ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. આજે છે ને જય સ્વામિનારાયણ માસી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બસ એટલું જ, નાસ્તો કરવા બોલાવો.
હાલો નાસ્તો કરવા બધા.
આજે ત્રણ ત્રિપુટી, 1 2 3 દેખાય બધાને મોઢા એક હરખાવો.
ભાખરી ચા.
એનું સહી ને.
તો બેનું સહી એક સરખા જ હોય ને.
ભાખરી, પછી આ પાઉં અને બ્રેડ. આ કોને કોને બહુ ભાવે? આ ચા અને પાઉં બહુ મજા આવે ખાવાની. ભાવે તમને માસી?
ભાવે ભાવે.
હા, અમને જ ભાવે.
ભાવે ને?
હા,
બસ
બસ બીજું શું બોલવું કા?
બસ એટલું. હવે આગળ કાંઈ નથી બોલવું એ લોકોને, કાંઈ નથી બોલવું.
આગળ શું બોલીએ કે શું બોલીએ? હાલો બધા એમ તો કીધું.
તમારે કાંઈ બોલવું?
હાલો નાસ્તો કરવા એમ તો કીધું.
ગરમીના કોઈને મોઢામાં અવાજ નથી નીકળતો. એક એક ભાખરી મૂકી દઈએ ને જો આવ્યા હો.
કઈ હું બોલવા વાળા આવ્યા.
હા, આવ્યા. Good morning. ભગત છે, પેલા પૂજા કરવા જશે, આ એનો ધ્યાન દે. હાલો હવે અમે નાસ્તો કરી લઈએ અને થોડા ગપાટા માર લઈએ, પછી મળીએ. કેમ માસી? આજ મારા માસીએ મને પરાણે કપડાં મશીનમાં નાખવા નથી દીધા. હમણાં એ બે ધોવા બેહવા આવ્યા. નાખી દીધા હોત તો હમણાં થઈ જાય.
મશીનમાં બપોર થાય.
કાંઈ બપોર ન થાય
એ અમે બે બેન શું
બપોર થાય.
તે એમ નહીં, કપડાં માનો મશીનમાં બપોર થાય માસી, બરાબર?
કરશું કે
તો આપણે એ કપડાની કાંઈ ઉતાવળ ખરી?
ઉતાવળ કાંઈ નહીં, પણ અમ બે બેન શું કરીએ કે?
અહીંયા જોવાનું મારે સામે,
હાલે અમ બે બેન શું કરીએ કે?
એમ નહીં, મારી સામે જોવાનું.
આ તો તારી સામું જો અમ બે બેન તો
એમ નથી કહેતી, અંદર બેસીને મન જોયા કરવાની.
એમ એમ તારી સામું શું જોવું કા?
કેવું ઉતાવળું કામ કરે છે.
આપણા કામને કોઈ ન પોગે. સારું હોય ને ત્યારે હો.
એમાં
કાલ બગડી ગયું તું જરાક. કા એવું છે બધા હે.
કામ તો કરવું જ પડે, કરવું જ પડે કામ.
હવે એમ બધા નાસ્તો કરી લઈએ, પછી જોઈએ આગળ. આજ માસી કપડાં ધોવે નહીં બતાવું હમણાં. બે માસી હમણાં જામી પડવાના છે.
બતાવે અમે ધોઈ જ છે ઘેરે. અમને મશીનનું કપડું ગમતું જ નથી.
એ જો તો આ હારું મારા હાહુ તમારા જેવા નથી આ ને કરીએ કે કપડાં મશીનમાં નહીં હો. કે બા
એવું નહીં, કોઈને ફરજિયાત નથી. અમારે સારકા આજે ભીમ આવી જાય તો
હા, પણ બિચારીને એવું થાય ને એકલી.
એને કોઈ દી બિચારી કપડું બાપાને ઘેરે નથી ધોયું, અહીં હું ધોયું? કપડાં તો મારે જ ધોવાના.
કપડું મારે ભાગમાં ન થાય એવું કોઈ દિવસ.
એ થાય ત્યાં લગી કરી, નહીં થાય તે મેકી દેવાનું.
ગમે એટલા કપડા હોય.
ના મમ્મી, થાય ન થાય તોય થોડુંક કરવા લાગશો.
હું તો એમ જ કહું, મારે થાય ત્યાં લગી કરે, પછી નહીં થાય તે
ચલો
હા હા એમ.
મેકી દેવાનું.
એ તો એમ જ હોય ને.
પછી નહીં થાય પછી તમે શું કરશો?
તું મારી સેવા કરજે, પગ દાબજે, માથું દાબજે.
હું રે એ હુતા રહેશે.
એને બેઠા બેઠા શાક તો વીણી દેશો ને?
એવું
હા, એવું
હું છે ને હે, મને દુનિયાનું કોઈ પણ કામ આપી દો હું કરી દઉં, પણ મને વીણવાની વસ્તુ નહીં, નો ગમે.
અમારા સારી કામ જોડે.
હા, મને ચોળી વીણવી ન ગમે, ધાણા વીણવા ન ગમે, પાલક વીણવી ન ગમે, મેથી વીણવી ન ગમે.
હું લેવું?
મારે એવું થયું બરાબર છે ને, વિન્ટર આવ્યો અને મમ્મી દુબઈ વહી ગયા 3 મહિના. પછી વિન્ટરમાં બધું આવે, શિયાળામાં પછી હું છે ને સામેવાળા સમજુબા છે ને એને બાજુ મનસાબાને બધાને પૂછીને જાઓ, તમે મને વીણવા લાગશો તો હું બધું લાવું.
આવે ને.
અને જોઈ બહુ બધું, છોકરાનું બેયનું ટિફિન હોય એટલે પાલક મેથી બધું જ જોઈએ, તુવેર આવે, વટાણા આવે હોય બાપા. મેં મમ્મી ભાગી ગયા અને મમ્મી દુબઈ 3, અરે મમ્મી ગયા અને
એ ભાગી ગયા ને. પણ એમાં કોક બોલશે નહીં કે મમ્મી ભાગી ગઈ.
નહીં નહીં બોલી ને મેં કીધું 3 મહિના મમ્મી દુબઈ ગયા અને બધું આવ્યું. પછી સામેવાળા બાને ને બાજુવાળા બાને પૂછીને જાઓ, તમે મને વીણવા લાગશો ને તો હું લાવું.
એમને અમારે વહુ વહી ગઈ એક.
હે હા ઓકે, એવું થયું તું.
લે પછી થાય તો પછી.
પછી તો એ વીણવાનું કેવો કંટાળો આવે ને કેવું થાય માસી.
છોકરાને વહુ વહી ગઈ.
હે સાંભળો આયા, સાંભળો આયા.
હા, એ સાંભળું છું લે.
પછી આ બધાને વીણવા દઉં, થોડુંક સામે દઈ આવું, થોડુંક એને દઈ આવું. અને ખજૂર પાક, પછી ખજૂરના ઠળિયા કાઢે કોણ? ઈ હોય ગમે નહીં, બેઠા બેઠા એક કામ ન ગમે. ઈ ખજૂર કિલો આમ દીધો ને કિલો આમ દીધો ને એમ કરી કરીને 2-3 કિલો ખજૂર ને 2-3 વખત ખજૂર પાક કર્યો. નકર તમે કેટલો કરીએ દર વર્ષે. મેં કીધું આ મમ્મી, પછી હું એકતા દીદીને કહું, એકતા દીદી ઈ મને ખીજવે, એ મારે સારું હમણાં મમ્મી છે ને મને બધું કરી દે, એ તું એકલી. એ મેં અહીંયા આવશે ને પછી મને તો રોજ કહેવાનો મોકો મળશે. મેં કીધું બહુ બોલ બોલ નહીં. એવું થયું તું અમારે. પણ વાયલા કરે કાબા બા ચાઈથી વહી ગયા તા, ભલે મારી બેટી વીણતી
હા.
જવું પડે. તું મારી દીકરી મોટી ને નાની, બે દીકરીને ઘેરે જવું પડે ને.
કા જવું જ પડે ને. લે ચલો હવે નાસ્તો કરી લે, બહુ વાતો નથી કર્યા, ભૂખ લાગી છે.
હું તો ક્યાં કાકાએ કીધું.
માસી છે ને અહીંયા બેઠા છે, વિવેક અહીંયા બેઠા, ત્યાંથી માસી કે વિવેક હાય જો તો તે પાછા વિવેક સામે રિસ્પોન્સ આપે, કયો તો હાય હાય. બોલો માસી ભાણિયાને બહુ સારો પ્રેમ હો, આમ જો ત્યાંથી બેઠા બેઠા હાય કરે
હોય
હોય જ ને, કોને
છે.
ભાણિયા વારે પ્રેમ ન હોય તો હા,
નો વાલા લાગે?
અમાર ઉપર નથી
બધા ઉપર.
તમે વાલા ન હોય, વિવેક ને વાલા, વિવેક નો પરિવાર નો વાલો હોય.
કેટલાક વાલા
બહુ.
બધું ભેટું હોય આવે હવે.
જવા દ્યો ને,
કેટલી મસ્તી કરે બધા.
કાંઈ વૈધું ઘટ્યું નથી હો.
બધાની ભાગ્ય ભળતું આપી દે.
આમ જો તમે હમણાં ખાઈને હું કરીને વયા જશો, આખો દી મારે રહેવાનું છે. કેમ માસી?
હા.
તો
હા, વહુ દાબમાં રહેવાનું છે.
એ રાબ નથી,
લઈ લે લે લઈ લે લે જો
તમારે એટલું જ જોતું હોય
આવ્યું.
વહુ ના હાથ હેઠે રહેવાનું છે. હા,
એટલે છાનમાનું રહેવાનું એમ.
હા, તું જ બોલી કા ભાઈ વિવેક, એને મારે હાથે મારે હારે જ રહેવાનું છે એને.
બહુ છે હવે શિંગડા વાળી હો માસી, એમ નહીં, વહુ છે બે શિંગડા કા.
હા,
એવું છે. તમને હમણાં તમારું મોસાળ વધી ગયું, એમાં પાવર વધી ગયો છે થોડો.
વધે જ ને.
પાવર એટલો ને એટલો જ છે.
હા,
હે વિવેક, આ મોટા વરાછા ગઈ નતા ને પાવર અમે જોતા હતા, તાર પાવર કેટલો હતો.
સાંભળો માસી, ઈ આપણો અડ્ડો કહેવાય, એટલે ત્યાં આપણો પાવર હોય.
હા, યા.
અત્યારે એનો અડ્ડો એટલે ઈ પાવર કરે છે ને. કેમ વિવેક?
એવો અડ્ડો બડ્ડો કાંઈ નહીં, પાવર પાવર જ કહેવાય.
પાવર પોતપોતાની જગ્યામાં પોતપોતે આપણે રાજા,
અત્યારે તારી જગ્યા જ આવ્યો પાવર ઉડી ગયો ને, કાંઈ આવ્યો નથી, ઉડી ગયો.
મારી જગ્યામાં હું રાજા. જાવ ને હવે તમે. જો 1 વાગી ગયો અને અમે બધા જમવા બેસી ગયા.
એ આંબા
આજે બહુ સિમ્પલ છે, ટિંડોરા બટેકાનું શાક ને રોટલી. કેમ માસી?
હા,
સાદું સિમ્પલ. આ કાલનું છે, આ 2-3 ગોળીઓના ભાજી.
એટલે જોઈ લે ને આમાં.
માસી વિવેકે કહેતા હતા મસ્ત બન્યું હતું મંચુરિયન, મસ્ત હતું. માસી હવે ઘરે જાય છે. માસી પાછા ક્યારે આવશો?
ઉનાળામાં.
આવશો ને? ચલો આવજો હો.
દિવાળીએ કે
આવશો. હા, દિવાળી ગમે ત્યારે આવજો લો બે.
હા, આ માસીનો તો આ અહીંયા ને અહીંયા હોય, આટો માર્યા કરે.
અમે તો અહીંયા ના અહીંયા સહી આવશું.
કેમ માસી?
હા,
હા
કાંઈ ઉપાધિ નહીં કરતા. હવે
રોવાનું
જો,
એની સામે સાથી કાઢીને મારે
હા, અને રડવાનું હોય આમ. જો સાંભળો, બે બહેનોની વિદાય થાય.
નહીં.
મમ્મી હું છે ને, હે હું નાની છું ને તોય હું મારા પપ્પાના ઘરે આવી ને તો હું રોઈ નહોતી, તો તમારે ન રોવાય.
હા, એવું પણ એમ થાય ત્રણેય બેન તો મારી નાની બે બેન વચમાં મોટી.
જો આ ત્રણેય બહેનો છે હો. હા
અને હું ભણ્યો.
હા, ભાણ્યો.
હા, ચલો માસી આવજો.
હાલો આવજો જય સોમનાથ.
સાંભળો, આ માસી તમે આંટો મારતા રહેજો અને આ માસી તમે ફોન કરતા રહેજો, હો ને?
ભાઈ આવી મારો.
હા, વાંધો નહીં.
હા
જય સોમનાથ.
બિલકુલ નહીં રોતા. હવે હું ટેસ્ટથી રહેવાની.
ચલો, વિદાય ચાલતી હતી એમ અમારા દીવાબેન ને આમ જોતો
ગીતાબા.
ઈ એમ કે છે કે આ ગીતાબા અહીંયા રે, એમ એમ કરી કરીને રડે છે.
ગીતાબા welcome જાય.
શું થયું દીવા? નહીં ન લઉં. આમ જો હમણાં ઈ બા છે ને ઈ સેમ રિક્ષામાં પાછા આવવાના છે. આવવાના છે, જૂઠું નથી બોલતી, આવવાના છે.
આવે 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 હો બેટા, આગળ આવું હું પાછી. હા, આવે.
આ જવા દે.
એવું થયું. જો હવે પાછું આ લીધું, દીવાબેનનો ચેવડો પીડ્યો તો ઈ
જો અમે બધા જમી લીધા અને અહીંયા જો લોંગ ડિસ્ટન્સ કોલ ચાલુ છે, સેલિબ્રિટી યારે વાત ચાલુ છે.
એની રોટલીની સાઈઝ જો.
આ સેલિબ્રિટી યારે વાત ચાલુ છે.
એ બતા એકતા દીદી બતાવો તો રોટલી.
હા, જોઈ લે જોઈ લે જોઈ લે ભાઈ, જોઈ લે.
હે બોન, એમ નહીં, હું એમ કહું, આ રોટલીની સાઈઝ કેમ મોટી થઈ ગઈ? અચ્છા, વિડીયોમાં એવું લાગે છે.
મોટા માણસો ને મોટી જોઈએ.
ના નહીં એટલે.
નાની જ છે.
હા, બોલો.
હા હા,
મને મેં હું છે ને હે કહું, પગમાં કેવી મહેંદી મૂકતી હતી. જવો, અહીંયા સર્કલ અને અહીંયા આમ સ્ટેન્ડિંગ લાઈન કરીને આમ આમ ક્રોસ
બોલો બીજું કયો.
હમ.
Cross line.
હા ભાઈ, જો હુઈ ગયા.
સુઈ ગયા હતા બે.
એવું છે?
હા, બે સુઈ ગયા હતા.
તો આજે રાત મોડી થાય.
વાત
શું કરવા સુઈ ગયા તા ઈ તો કયો?
કાંઈ નહોતું, બિચારા શાંતિ સુઈ ગયા હતા. મારા દીકરાને બહુ બધું કે
શું કરવા?
શું કામ ઊભી રહેતો.
ડેડી, કહો અમે કેમ સુઈ ગયા હતા?
પૃથુની પેન
ખાલી
હા.
દીવાએ ખાલી કંઈક કર્યું હશે એટલે તૂટી ગઈ.
હમ.
ઓલી તૂટી નથી, કઈ પિન કહેવાય, પેન કહેવાય એને?
તૂટી ગઈ નથી. હું તે અરે, માઉન્ટેન પેન જો કાઈ તૂટી નથી.
માઉન્ટેન નહીં, Fountain pen.
કે માઉન્ટેન પે.
મને નથી ખબર પડતી, બોલો. મેં उसका નામ
તો ઓલો રડ્યો કે મારી પેનને આમ કર્યું દીવાએ, એક તો માંડ માંડ તમે લઈ દીધી હતી ને એવું બધું. હો,
હમ.
એટલે આની કંઈક વસ્તુ ને એને ખબર નહીં હું અડ્યું હશે, હું થયું હશે, ને હું તો કઈ બોલી નહોતી, તોય બે હામ સામે રોવાનું ચાલુ કર્યું. ઓલા રૂમમાં જઈને જોરમાં દરવાજો પછાડ્યો પૃથુએ.
કોણે? હા.
પછી ખાલી ઓલું સ્ટમ્પ લઈને ગઈ અંદર, દરવાજો અંદરથી લોક કર્યો. નહીં કરું સોરી, ડેડીને વિડીયો એને બતાવતા, ડેડીને નહીં કહેતા સોરી. મેં કીધું કિલા પાડીનું ફોર્મ મારા પાસે જ છે, મેં કીધું મારા ફોનમાં જ છે, મેં કીધું મને ભરતા 2 મિનિટ નહીં થાય. નહીં ભરતા કિલા પાડીનું ફોર્મ, મારે હોસ્ટેલમાં નથી જવું ઈ કે. આઈપેડ દે મને, મેં કીધું આઈપેડ આપી દીધું. પછી હું બધું લઈને બહાર વહી આવી. હું અંદર મમ્મી જોવા ગયા ને મેં શું કરે, તો કે હુઈ ગયો.
એસી કરી દીધું.
ધાક ધમકી, ધાક ધમકી આપો છો.
હે,
બિચારા એનું નહોતું, એનું કોઈ બી વસ્તુ હોય ને દીવા બધું ખાઈ જાય ને બધું ઓલું કરી નાખે.
વાઘ દીવાનો હતો, સાચું બોલજે.
દીવાનો વાગ હતો તોડવા
જોયું, પછી હા પાડે દાંત કાઢી.
લઈ લે, લઈ લે.
એ મુક્તા માસી બર્થડે હતી ને ચોકલેટ લાવ્યા છે તે બેન બેન ત્રણ ત્રણ ઈ ખાઈ ગઈ. પછી બીજું શું હતું?
ઈ સાંભળે જો.
એ બીજું બધું કાંઈક એનું ખાઈ ગઈ.
મેરું નથી ખાતું.
પછી આ પેન હતી એને બગાડી નાખી. આ દીવા છે ને એની વસ્તુ કાંઈ ન અડવા દે,
તો બોલો,
અઘરું કોને? અઘરા માણસ કહેવાય.
કાંઈ ન અડવા દે બિચારાથી.
ઈ બસ ઈ ખરા, ઈ બસ એમાં ઇંક છે હે, ઈ પૂરી થઈ ગઈ હતી ને હે, તો મેં એમાં પાણી ભર્યું, બસ એટલું કર્યું.
હા, તો હું કામ ભર્યું?
ફાઉન્ટેન પેનમાં પાણી ભર્યું.
હમ. ચાલો, હું જઈ આવું મંદિરે હવે.
હા, જઈ આવી, જઈ આવો.
મહેંદી હાલે છે મારા હાથમાં.
ઈ શું, આ શું બનાવ્યું? આ શું બનાવ્યું?
બા મહેંદી કરે દીવા જો. એમને આમ જો બા બધી ફિંગરમાં અલગ અલગ કરે હો ભાઈ.
પછી હું
બા ડિઝાઇનર લાગતા હતા પેલા.
એને પણ જોઈ લે, બાકી જોરદાર.
ખબર નહીં આ બધી ગર્લ્સને મહેંદી કેમ મૂકવાની ગમે.
અમને બહુ ગમે. એમ નહીં, જો અમે અહીંયા બેઠા, મમ્મી મારા હાથમાં મહેંદી કરી દે.
હવે બા ઝિગઝેગ કરે.
મહેંદી મને મૂકવી હતી.
મસ્ત કરે હમણાં. તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.